જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. રક્ષાબંધન વિશેની વાર્તા. રક્ષાસૂત્રનું બંધન, ભાવનાનો અમૂલ્ય તાંતણો એટલે રક્ષાબંધન. શ્રાવણ મહિનો એટલે ભક્તિ, ભાવના અને બંધનોનો મહિનો. આ પવિત્ર મહિનાની પૂર્ણિમાના ઉજવાતા રક્ષાબંધન પર્વનું અનેક સ્તરો ધરાવતું સાંસ્કૃતિક અને ધાર્મિક ઊંડાણ છે. રાખડી માત્ર એક તાંતણો નથી, તે પ્રેમ, સંરક્ષણ અને સંકલ્પનું શાશ્વત પ્રતીક છે. બાળપણમાં આપણે નવી બાયસાયકલ ખરીદીએ કે સ્કૂલ માટે નવું ટિફિન બોક્સ, મશીન કે કારનું સ્ટીયરિંગ હોય કે ભણવાની ટેબલ, દરેક પર રાખડી બાંધીએ છીએ. કારણ કે આપણા મનમાં એક સૂક્ષ્મ લાગણી રહે છે કે આપણે આ વસ્તુ પણ આપણા માટે સુરક્ષિત રહે. એ રાખડી સુરક્ષા ઉર્જાનું પ્રતીક બની જાય છે. આજની પણ આજ સુધી ચાલતી આવતી સંસ્કૃતિ એ છે જ્યાં કાચા દોરામાં વિશ્વાસનું સૂત્ર બંધાયેલું છે. વૈદિક કાળથી ચાલતી આ પરંપરા આજના સમયમાં પણ પ્રસ્તુત છે. લાલ અને પીળા રંગનું નારું જ્યારે કાંડા પર બંધાય છે, ત્યારે એ માત્ર શારીરિક નહીં પરંતુ આધ્યાત્મિક અને ભાવનાત્મક સુરક્ષાના આશીર્વાદ બની જાય છે. આશ્ચર્ય થાય ત્યારે થાય છે કે આ સાદો દોરો જીવનમાં કેટલો ઊંડો પ્રભાવ પાડી શકે છે. આયુર્વેદ મુજબ હાથના કાંડા પર રાખડી બાંધવાથી નસો, લોહીનો પ્રવાહ અને ત્રિદોષ સંતુલિત થાય છે. આજના વૈજ્ઞાનિક યુગમાં પણ આ પરંપરાનું મહત્ત્વ હોવું એ આપણા ઋષિમુનિઓની દ્રષ્ટિનો પરિચય કરાવે છે. સનાતન સંસ્કૃતિમાં કાંડા પર બાંધવામાં આવતો દોરો મોહલી કહેવાય છે. વૈદિક પરંપરા અનુસાર લાલ અને પીળા રંગનો કાચો દોરો હાથના કાંડા પર બાંધવાનો રિવાજ છે. એવું કહેવાય છે કે મોલી બાંધવાની શરૂઆત દેવી લક્ષ્મીએ રાજા બલિને કરી હતી. મોલી બાંધતી વખતે જે શ્લોક બોલાય છે તે આ છે. રક્ષાબંધન કરતી વખતે, રાખડી બાંધતી વખતે આ શ્લોક બોલવા જોઈએ. એન ભદ્રો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલમ તેન ત્વામનુબધ્નામિ રક્ષે માચલ માચલ. આનો અર્થ થાય છે, અર્થાત જેમ બલિરાજા જેવા મહાબલી દાનવને બાંધીને રક્ષણ મળ્યું હતું, તેમ તને પણ બાંધી રહું છું, તું કદી છૂટે નહીં. શ્રીકૃષ્ણ અને દ્રૌપદીની વાત તો સૌ ઓળખી જાય છે. એક સાડીનો છેડો બંધાયો હતો, એક અનંત ચીર વસ્ત્ર રૂપે પ્રતિફરાયો હતો. રક્ષાનું એ વચન શાસ્ત્રનો અર્થ પણ વ્યાખ્યાયિત કરે છે. સૌથી પહેલું રક્ષાસૂત્ર દેવરાજ ઇન્દ્રને બાંધવામાં આવ્યું હતું. તેમની પત્ની સચીદેવીએ ભક્તિપૂર્વક વિષ્ણુથી પ્રાપ્ત દોરો ઇન્દ્રના હાથ પર બાંધ્યો અને દુશ્મન સામેના યુદ્ધમાં તેની વિજય કામનાની પ્રાર્થના કરી. એ દિવસથી આ રક્ષાબંધનનો તહેવારની શરૂઆત થઈ છે અને આ પરંપરા આજ દિવસ સુધી ઉજવાય છે અને ઉર્જાવાન થાય છે. આજના સોશિયલ મીડિયાવાળા યુગમાં જ્યારે રક્ષાબંધન ફોરવર્ડ મેસેજ અને ઇમોજી સુધી સીમિત થતું જાય છે, ત્યારે એવી લાગણી તાજી થાય છે કે ક્યાંક ભાવનાનું મૂળ ભૂલાઈ ગયું છે. ઘણીવાર તો ત્યાગ, સમર્પણ અને ફરજ જેવી ભાવનાઓ ફોટા અને સ્ટેટસમાં જ રહી જાય છે, પરંતુ હકીકતમાં રક્ષાબંધન એ ત્યાગનો, રક્ષણનો તહેવાર છે. કેટલાય ઘરોમાં બહેનો પોતાના ભાઈના સુખ માટે ઉપવાસ કરે છે. કેટલાય જીવનમાં ભાઈ કે બહેન ન હોય ત્યારે મિત્રતા, સમાન સહાનુભૂતિ અને માનવતાર્થે એ જગ્યા ભરાઈ જાય છે. આજના સમયમાં ત્યારે સાચું રક્ષાબંધન કહેવાશે જ્યારે રક્ષાબંધન વખતે જ્યારે એક પુરુષ પત્ની સિવાય દરેક સ્ત્રીમાં બહેન જોવા લાગશે અને એક સ્ત્રી ભાઈ સિવાય દરેક પુરુષમાં વિશ્વાસમય રક્ષક જોઈ શકે, ત્યારે નારી માટે આ જગત વધુ સુરક્ષિત બનશે. નારી માટે જગત વધુ સુરક્ષિત બનશે. બંધન નહીં, એ તો બાંધછોડ છે પ્રેમની. રક્ષાબંધન માત્ર ભાઈ બહેન વચ્ચેનો તહેવાર નથી રહ્યો, તે હવે એક એવી ભાવનાનું પ્રતીક બની ગયો છે કે જ્યાં સંબંધો જન્મથી નહીં પણ પસંદગીથી ઊભા થાય છે. આજના યુગમાં એવું પણ જોવા મળે છે કે બહેનો પોતે એકબીજાને રાખડી બાંધે છે. એટલું જ નહીં, કેટલીક મહિલા સંસ્થાઓ મહિલા પોલીસ, નર્સ અને ફાયર બ્રિગેડના કર્મચારીઓને પણ રાખડી બાંધીને તેમના રક્ષણ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. આમ રક્ષાબંધન એ માત્ર રાખડીનો તહેવાર નથી, એ એક પ્રાર્થના છે, એક સંકલ્પ છે, એક વચન છે કે હું તારી સાથે છું. તો આવો, આ તહેવારે ફરી એકવાર એ ભાવનાઓને જગાવી દઈએ. માત્ર હાથ પર નહીં, હૃદય પર રાખડી બાંધીએ. આજના સમયમાં જ્યારે સંબંધો સોશિયલ મીડિયા મેસેજ સુધી સીમિત થઈ જાય છે, ત્યારે એક સાચો સંકલ્પ જોઈએ કે રક્ષાસૂત્ર બાંધવા પાછળ રહેલી ભાવના જોડાવી જોઈએ. રક્ષાસૂત્ર એ એક રક્ષક છે, તે ભાઈ બહેનની રક્ષાનો તહેવાર છે. રક્ષાબંધન એ એક પવિત્ર તહેવાર છે. શ્રાવણી પૂર્ણિમા એટલે રક્ષાબંધનનો દિવસ છે, એટલે કે યજ્ઞોપવિત બદલાવાનો પણ ઉત્સવ છે. રક્ષાબંધન દિવસ એના દિવસે સંસ્કૃતિની પણ ઉજવણી કરવામાં આવે છે અને યજ્ઞોપવિતમાં બદલાવામાં આવે છે. સમૃદ્ધ પૂજનનો અને સમુદ્ર પૂજનનો પણ ઉત્સવ છે. આ તહેવારમાં સમુદ્ર પૂજન પણ કરવામાં આવે છે, એટલે એને નારિયેળી પૂર્ણિમા અને સંસ્કૃત દિનની ઉજવણીનો તહેવાર પણ કહેવાય છે. જનોઈ માણસને નમ્રતાનો પાઠ શીખવે છે. ભગવાન તારી સાથે છે અને તારું જીવન ચલાવે છે. રક્ષાબંધનના પવિત્ર દિવસે બહેને ભાઈના હાથે આ રક્ષા બાંધે છે. ભોગ અને સ્વાર્થના પડછાયામાંથી અંકિત થયેલા જગતના સઘળા સંબંધોની વચ્ચે નિસ્વાર્થ પવિત્ર ભાઈ બહેનની આ સાચી પ્રેમ સગાઈનો તહેવાર છે. રક્ષા એ કેવળ સૂતરનો તાંતણો નથી, પણ શીલ અને સ્નેહનું બંધન છે. દેવવાણી સંસ્કૃત છે, સાચી સૌને દેવ બનાવે, ખંખેરી લઘુતા જીવનની ઉચ્ચ જીવન સમજાવે. સંસ્કૃત સૌથી પ્રાચીન દેવભાષા છે. બધી જ ભાષાઓની જનની આ સંસ્કૃત ભાષા છે. આપણું દુર્ભાગ્ય છે કે આપણે આપણા જીવનમાં આ ભાષાનું જોઈએ એટલું મહત્ત્વ નથી આપતા. સંસ્કૃત દિને બધી જગ્યાએ સંસ્કૃત શ્લોકો, સુભાષિતો, સંભાષણ, ગાયન, નર્તન બધી કલાઓની ઉજવણી સંસ્કૃત ભાષામાં જ થાય છે. 10/8/2025માં આ ભાષામાં જ બધી કૃતિઓ રજૂ થશે. આ વર્ષે સંસ્કૃત ભારતીના બધા લોકો સંસ્કૃત દિવસ તરીકે પણ ઉજવણી કરે અને એને સંસ્કૃતનો મહિમા વધારે એ જ અભ્યર્થના. એટલે રક્ષાબંધન, સંસ્કૃત દિવસ, સમુદ્ર પૂજન, નારિયેળી પૂનમ બધું કહેવાય છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.